વડતાલ ધામમાં હનુમાન જન્મ ઉત્સવ નિમિત્તે દાદાના મંદિરે હનુમંત યાગ અને અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયની રાજધાની ગણાતા વડતાલ ધામમાં શનિવારના રોજ બપોરે અગિયાર કલાકે ચૈત્ર સમૈયાની ધામધૂમપૂર્વક પૂર્ણાહુતિ યોજાઈ હતી. સાથે સાથે કષ્ટભંજન દાદાનો જન્મોત્સવ હોય વડતાલ ધામમાં સંત નિવાસ વરંડામાં આવેલ હનુમાનજી મંદિર ખાતે યોજાયેલ મારુતિ યજ્ઞની પૂર્ણાહુતિ પૂજ્ય મોટાલાલજી સૌરભ પ્રસાદ દાસજીના હસ્તે સંપન્ન થઈ હતી. પૂર્ણાહુતિ સભામાં વડતાલ ટેમ્પલ કમિટીના નવા નિમાયેલા ટ્રસ્ટી બોર્ડના સભ્યોનો સન્માન સમારંભ તથા જૂના ટ્રસ્ટી બોર્ડના સભ્યોનો અભિવાદન સમારોહ પણ યોજવામાં આવ્યો હતો. પૂજ્ય મોટાલાલજી તથા વડીલ સંતોએ ટ્રસ્ટી બોર્ડના નવા સભ્યોને ફૂલહાર પહેરાવી સન્માન કર્યું હતું. આ પ્રસંગે ભક્તોએ તાળીઓના ગડગડાટથી વધાવી અભિનંદન આપ્યા હતા. જ્યારે સત્સંગ મહાસભાના પ્રમુખ શાસ્ત્રી નૌતમ પ્રકાશ દાસજી સ્વામીએ આશીર્વચન પાઠવતા જણાવ્યું કે વડતાલ ધામમાં બીજી વખત ટ્રસ્ટી બોર્ડ બિનહરીફ આવેલ છે, જે શ્રીહરિના આશીર્વાદ અને કૃપા છે. આચાર્ય મહારાજ જ્યારથી ગાદી આરૂઢ થયા ત્યારથી સત્સંગનો સુવર્ણકાળ પ્રવર્તી રહ્યો છે, જેમાં ડભાણ, ખંભાત, ધોલેરા હોય કે અન્ય રાજ્યોમાં આવેલ વડતાલ તાબાના મંદિરોનો વિકાસ થઈ રહ્યો છે. સાથે સાથે સંપ્રદાય દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ થઈ રહી છે. નૌતમ સ્વામીએ નવા ટ્રસ્ટી બોર્ડના સભ્યોનું ફૂલહાર પહેરાવીને સન્માન કર્યું હતું, જ્યારે જૂના ટ્રસ્ટી બોર્ડના સભ્યોનું અભિવાદન કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પૂજ્ય શ્યામ વલ્લભ સ્વામીએ કર્યું હતું, જ્યારે પૂજ્ય લાલજી સૌરભ પ્રસાદની મહારાજે સંત નિવાસ વરંડામાં આવેલ હનુમાનજી મંદિર ખાતે મિલન શાંતિલાલ તથા તેમના પુત્રો ઘનશ્યામભાઈ તથા જીગરભાઈના યજમાનપદે યોજાયેલ હનુમંત યજ્ઞમાં શ્રીફળ હોમી પૂર્ણાહુતિ કરી હતી. આ પ્રસંગે નૌતમ પ્રકાશ દાસજી સ્વામી તથા સંત બાલ સ્વામી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. પાર્ષદ મંડળ દ્વારા દાદાની ભવ્ય અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો.
શ્રી બિરાજમાન છે. બહેનો વિભાગમાં પરમ પૂજ્ય ગાદીવાળા શ્રી વહુજી મહારાજ વગેરે પણ
હા હા, હું પેનિંગ આપીશ ને પાછો.
શ્રી રમેશભાઈ શિકાગો અમેરિકા, તેઓ પણ અહીંયા પધારશે. બોલો સ્વામિનારાયણ ભગવાન કી, બોલો લક્ષ્મીનારાયણ દેવા કી. સાથે અમારે ચંદ્રેશભાઈ બાબરિયા, તેમને પણ વિનંતી કરું મંચ ઉપર પધારે અને શ્રી શેઠ શ્રી પંકજભાઈ એક સમૂહ છબી લઈ લેવામાં આવે. એક સમૂહ છબી વાઘા, ચાંદીના વાઘા સાથે સમૂહ તસવીર લેવા તસવીર લેવામાં આવે. ત્યારબાદ વડીલ સંતો ત્યાં ઉપસ્થિત રહેશે.
હા, ચાલુ રાખજે, ચાલુ રાખજે, ચાલુ રાખજે.
નવા.
સરસ મજાને હરેશ મૂર્તિની.